જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. ત્રણ મિનિટમાં સુપર ટેસ્ટી આવા મસ્ત ઢોકળા પિઝા બનાવીએ. એને માટે જોઈશે ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન સૂજી, થોડું દહીં. દહીં થોડું ખાટું લેજો, બહુ ખાટું પણ નહીં. હવે લઈશું આદુ મરચાંની પેસ્ટ અને હળદર. હળદર ફક્ત બે ચપટી નાખજો, બે ચપટીથી વધારે નહીં નાખતા. હિંગ અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે બધું પહેલાં એકવાર મિક્સ કરી કાઢીએ. આપણે થીક ખીરું બનાવવાનું છે. દહીં સાથે મિક્સ કરીને હવે થોડું પાણી લઈશું. પાણી ધીરે ધીરે લેજો, આપણને ખીરું સેમી થીક જોઈએ છે, જરી પણ પતલું નથી જોઈતું. એક ટેબલ સ્પૂન તેલ નાખીએ એટલે એકદમ મસ્ત સરસ ને પોચા થશે. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સી, આ પ્રમાણેનું થીક ખીરું જોઈએ. હવે પાંચ મિનિટ આને ઢાંકી દઈએ. એટલી વારમાં પિઝા સોસ બનાવીએ. પિઝા સોસ માટે tomato ketchup, chilli sauce, oregano અથવા તો ઇટાલિયન સિઝનિંગ મિક્સ કરી કાઢો. મસ્ત પિઝા સોસ તૈયાર છે. હવે પાંચ મિનિટ થઈ જાય એટલે ખીરું ખોલીને જોઈએ. હવે એકવાર પાછું એને મિક્સ કરી લઈએ. કન્સિસ્ટન્સી આપણને થીક જ જોઈએ છે. એકદમ થીક થઈ ગયું હોય તો એક બે ટેબલ સ્પૂન પાણી નાખજો અને જો ઢીલું થઈ ગયું હોય તો થોડું બેસન અથવા સૂજી નાખજો. હવે લઈશું ઈનો અને એક જ ડિરેક્શનમાં ફેરવજો તો બહુ સરસ થશે. ખીરું સેમિથિક કન્સિસ્ટન્સી છે, એકદમ ઢીલું નથી, એ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. હવે લઈશું માઇક્રોવેવ પ્રૂફ કન્ટેનર, એને તેલથી બરાબર ચોપડી દેવાનું છે. હવે એમાં ઈનોવાળું ખીરું અંદર આપણે લઈશું. આપણે બહુ જાડા ઢોકળા નથી કરવાના, સો એ પ્રમાણેની સાઇઝનું તમે કન્ટેનર લેજો. કન્ટેનર માઇક્રોવેવ પ્રૂફ જ હોવું જોઈએ. હવે માઇક્રોવેવમાં મૂકશું અને ત્રણ મિનિટ આપણે આને કૂક કરવાનું છે. માઇક્રોવેવમાં ત્રણ મિનિટનો ટાઈમ આપી દઈએ. ત્રણ મિનિટ આપણે આને માઇક્રોવેવ કરવાનું છે અને જો તમારી પાસે માઇક્રોવેવ ન હોય તો તમે ગેસ પર જે રીતે રેગ્યુલર ઢોકળા કરીએ છીએ એ રીતે તમે બારથી પંદર મિનિટ સ્ટીમ કરીને કરી શકો છો. હવે અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે એટલે માઇક્રોવેવ ખોલીને આપણે બહાર કાઢીએ. જોવાનું કે થયું છે કે નહીં. બધાના માઇક્રોવેવના પાવર અલગ અલગ હોય છે. જો ન થયું હોય તો થોડી સેકન્ડ પાછું માઇક્રોવેવ કરજો. મારે અહીંયા ત્રણ મિનિટમાં થઈ ગયું છે. હવે આને થોડું ઠંડુ થવા દઈએ. થોડું ઠંડુ થાય એટલે આને આપણે ડીમોલ્ડ કરશું. આ રીતે સ્ક્રેપ કરશું અને ફ્લિપ કરી કાઢવાનું છે બીજી ઉપર પ્લેટ મૂકીને. અને તમને ડીમોલ્ડ ન કરવું હોય તો આ જે બોલમાં જ અંદર તમે કટકા કરી શકો છો. એકદમ જાળીદાર થયા છે. ઉપર લઈશું પીઝા સોસ અને ચીઝ. થોડા ગરમ હશે એટલે ચીઝ પણ સરસ મેલ્ટ થઈ જશે. ઉપર રેડ ક્રશ પેપર અને હવે એને આપણે ટ્રાયેંગલમાં કાપશું. ઉપર ટેસ્ટી ઢોકળા પિઝા તૈયાર છે. તમે પણ બનાવો. Thank you for watching.